સમાચારો વિસ્તારથી જોઈએ. ખબર Vadodara થી. Vadodara માં લાભાર્થીઓ ન મળતા આવાસના મકાનો ખાઈ રહ્યા છે ધૂળ. તાંદલજામાં રાજીવ Awas Yojana અંતર્ગત બનેલા મકાનો ધૂળ ખાઈ રહ્યા છે. કોર્પોરેશને વર્ષ 2020માં 6 ટાવરમાં 240 મકાનો બનાવ્યા હતા. જો કે લાભાર્થીઓ નથી, જેના કારણે આ તમામ મકાનો ધૂળ ખાતા જોવા મળ્યા છે. લાભાર્થી ન મળતા હાલ તો જે મકાન ફાળવવામાં આવ્યા હતા તે ખંડેર હાલતમાં જોવા મળ્યા છે. કોર્પોરેશને વર્ષ 2014-15માં એમવી ઓમની નામના કોન્ટ્રાક્ટરને આવાસનું કામ આપ્યું હતું. કોન્ટ્રાક્ટર અધવચ્ચેથી કામ છોડીને બાદમાં કામ ઓલવેલ પ્રોજેક્ટને સોંપ્યું હતું. આવાસ યોજનાના મકાનોમાં હજી પણ લાઇન અને ઇલેક્ટ્રિસિટીનું કામ પણ બાકી છે. અડધું કામ છોડી બીજાને કામ સોંપી દેવામાં આવ્યું અને આ કામ ક્યારેય પૂર્ણ થયું જ નહીં. આ મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ નિવેદન આપ્યું છે. લાભાર્થીઓ ન મળતા બીએસયુપી અને રાજીવ આવાસ યોજનામાં 2600 જેટલા મકાનો હાલ ખાલી છે. સરકારી જમીન સાથે રસ્તા રેસાની જમીન તથા તળાવના આસપાસની જમીનમાં થયેલા દબાણો દૂર કરી અસરગ્રસ્તોને ખાલી પડેલા આવાસ યોજનાના મકાનો ફાળવીશું તેવું પણ કહેવામાં આવ્યું છે. પાલિકાના વિપક્ષ નેતા અમીબેન રાવતે કહ્યું કે કોર્પોરેશન મકાન દીઠ ગરીબો પાસે પહેલા 50,000 રૂપિયા ભરાવે છે, એટલે કોઈ મકાન લેતું જ નથી. અનેક લાભાર્થીઓને હજુ મકાનો નથી મળ્યા. આવા લોકોને મકાન ફાળવવા જોઈએ.
જો આ મકાનો રાજીવ Awas Yojana હેઠળ મંજૂર કરેલા પડેલા છે, 240 મકાનો છે, 6 ટાવર છે. આ મકાનોમાં એમને લાભાર્થી નથી મળતા એ વાત કેટલી ખોટી છે, કેટલી મતલબ બુદ્ધિ વિનાની વાત થઈ રહી છે એવું લાગી રહ્યું છે. એ લોકો 2013-14થી આ મકાનો બનાવી રહ્યા હતા. 2013-14 ને 2017માં ત્યાં તોડ્યું તો તમારી પાસે લાભાર્થી નથી એ વાત કેટલી યોગ્ય છે? નીલગિરી ઉડાને નોટિસ આપી ત્યાંના 240 મકાનોને ખાલી કરાવ્યા છે. એ લોકો બેઘર થઈને આજે ફરી રહ્યા છે, એમના નથી ભાડા મળતા, નથી એમના ઘરોની સુવિધા. બરાબર છે. આ જ તાંદલજા વિસ્તારના લોકો છે, અહીંયાથી 100 મીટરની અંતર ઉપર જ એ મકાનો આવેલા છે. એ લોકોને ખાલી કરાવી દીધા અને એ લોકોને બીજે મકાનો નથી આપ્યા અને એ લોકો ઘર ભાડા ભરી રહ્યા છે, એમના મકાનો વિનાના થઈ ગયા, મકાનો વિહોણા થઈ ગયા.
એમાં બીએસયુપી ને આરએવાયના જે મકાનો ખાલી પડ્યા છે એમાં ખૂબ વિલંબ થયો હતો, એટલે ઘણા બધા લાભાર્થીઓએ પોતે પોતાની રીતે અન્ય જગ્યાએ મકાનો લઈ લીધા હતા. પ્લસ લાભાર્થીનો ભાડો જે ઇનિશિયલી ફાળો હતો એ 21,000 ને એ ટાઈપનો ફાળો હતો, પણ મકાનો બનવામાં વિલંબ થયો, ખૂબ ભ્રષ્ટાચાર થયો આ કામમાં. ઓવરઓલ જે મકાનની કિંમતો હતી એ વધી ગઈ અને જે વધારાનો ભાવ છે ખર્ચ થયો, 6.5 લાખનું મકાન 9 લાખની આસપાસ બન્યું, તો જે વધારાનો ખર્ચ થયો 2-2.5 લાખ રૂપિયા લાભાર્થીના માથે નાખી દેવાનું બહુમતીના જોરે મંજૂર કરાવીને એગ્રીમેન્ટ થયું. કોંગ્રેસ પક્ષ દ્વારા એમાં બી દરખાસ્ત ચડાવવામાં આવેલી કે લાભાર્થી 2.5 લાખ રૂપિયા જે ગરીબ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એક સામટા કઈ રીતે લાવે અને એ લોકોના તમે મકાન તોડી દેશો ને એમની પાસે 2.5 લાખ નહીં હોય તો એ ઘર વિહોણા થઈ જશે, જે પીએમએવાયની યોજનાની ખિલાફ છે. પીએમએવાય યોજનામાં તો આવા ગરીબ લાભાર્થીઓને મફત મકાન આપવાની જોગવાઈ છે અને જો આરએવાયના હિસાબથી આપે તો બી 21,000માં મળે. ઇન that case આ 2.5 લાખ જે કોર્પોરેશનના પાપે ખર્ચો વધ્યો છે, એમના ભ્રષ્ટાચારને એમના ડિલેઝના લીધે વધ્યો છે, એ લાભાર્થી પર નાખે કોઈ બી દિવસ ચાલી ના શકે.
તાંદલજા TP 24 AP 52માં લગભગ 240 જેટલા મકાનો રાજીવ આવાસ યોજનાના 2020-21માં પૂર્ણ થયેલા છે. જે તે વખતે લાભાર્થીઓ મળ્યા નહીં, એટલે સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનર દ્વારા દરખાસ્ત મૂકવામાં આવી કે Vadodara માં લગભગ બીએસયુપી અને રાજીવ Awas Yojana થઈ અને 2600 જેટલા મકાન આ રીતે ખાલી પડ્યા છે. મકાન ખાલી પડવાનું મુખ્ય કારણ કે જ્યારે રાજીવ Awas Yojana અને બીએસયુપી આવાસો બનતા હતા એ સાથે સાથે સરકારે પીપી મોડેલના ઇન્સ્ટિટ્યૂટ સ્લમ રિહેબિલિટેશન, એએચપીના મકાનો, આ બધા મકાનો પણ મૂક્યા. લોકોને કદાચ એ સ્કીમો વધારે ગમી હશે. જે લોકો સરકારી જમીન ઉપર દબાણ કર્યું છે, રસ્તા રેસામાં આવતી જમીન પર દબાણ કર્યા છે અથવા તળાવની આસપાસના વિસ્તારમાં દબાણ કર્યા છે, એવા લોકોને બીએસયુપી આવાસ 50,000 રૂપિયા ભરીએથી એલોટ કરવાનું અને રાજીવ Awas Yojana 2,63,000 રૂપિયા ભરી શરૂઆતમાં 50,000 ભર્યા બાદ ડ્રો થશે અને ટોટલ 2,63,000 ભરશે ત્યારબાદ એમને એલોટમેન્ટ આપવામાં આવશે. આ પ્રકારની સ્કીમ કાઢી છે. લાભાર્થીઓ લગભગ 1590 જેટલા લાભાર્થીઓનો સર્વે થઈ ગયો છે. લાભાર્થીઓ પાસે ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલુ છે. જે પ્રમાણે એમના રજિસ્ટ્રેશન પૂરા થશે, લાભાર્થીઓ અમારા પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ પ્રમાણે પૈસા ભરશે, એમનો ડ્રો થશે અને ત્યારબાદ એમના જે સરકારી જમીન પરના દબાણ છે તોડી અને આ લોકોને અહીંયા શિફ્ટ કરવામાં આવશે. જે બીએસયુપી આવાસમાં અમે આટલા બધા આવાસો આપ્યા ત્યારે લાભાર્થીઓ લાભ લીધા પછી પોતાના હપ્તા પણ નથી ભરતા, વેરા પણ નથી ભરતા, તો આવા કેસમાં નાગરિકોએ પણ પોતાની ફરજ સમજી અને કોર્પોરેશન અને સરકારોને સાથ સહકાર આપવાની જરૂર છે. આશા રાખીએ કે તમામ નાગરિકો સરકાર મોટાભાગનો સહકાર કરે, થોડો સહકાર આપણે પણ કરીએ.
Vadodara કોર્પોરેશનના અંધળ વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો છે, જેમાં કોર્પોરેશને આવાસ યોજનાના મકાનો તો બનાવી નાખ્યા, પરંતુ હવે કોર્પોરેશનને આ આવાસ યોજનામાં રહેવા માટે લાભાર્થીઓ નથી મળી રહ્યા, જેના કારણે છેલ્લા 4 વર્ષથી આવાસ યોજનાના જે મકાનો છે તે ધૂળ ખાઈ રહ્યા છે. વાત છે તાંદલજા વિસ્તારમાં આવેલું સહકારનગર Awas Yojana હેઠળ કોર્પોરેશન દ્વારા વર્ષ 14-15માં ઓમવી એમની નામના કોન્ટ્રાક્ટરને આજે આવાસ યોજનાના મકાનો બનાવવા માટે કોન્ટ્રાક્ટ આપ્યો હતો. જે કામ 2020માં પૂર્ણ થયું છે, પરંતુ એમવી ઓમની નામના કોન્ટ્રાક્ટરે કામ અધ વચ્ચેથી જ છોડી મૂકતા તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો અને ત્યાર પછી કોર્પોરેશન દ્વારા નવેસરથી ટેન્ડર કરી ફેબ્રુઆરી 2019માં કામ ઓલવેલ પ્રોજેક્ટને આપ્યું હતું, જેમાં આ કામગીરી પૂર્ણ થઈ છે. 6 ટાવર અહીંયા બનાવવામાં આવ્યા છે, 240 જેટલા મકાનો છે અને 12 કરોડનો અંદાજિત અહીંયા ખર્ચ કરવામાં આવ્યો છે. પરંતુ આ 12 કરોડ ખર્ચ્યા બાદ પણ જે આ આવાસ યોજનાના મકાનો છે તે અત્યારે ખાલીકમ જોવા મળી રહ્યા છે, કારણ કે અહીંયા જે ડ્રો નથી કરવામાં આવ્યો અને ડ્રો એટલા માટે નથી કરવામાં આવ્યો કે કોર્પોરેશનને લાભાર્થીઓ જ નથી મળી રહ્યા. એટલે આ આશ્ચર્ય પ્રમાણે તે પ્રકારે કોર્પોરેશનની જે નીતિ છે તે અત્યારે અહીંયા જોવા મળી રહી છે. એક તરફ હજારો લોકો રોડ રસ્તા પર રહેવા માટે મજબૂર છે, હજારો લોકોના Awas Yojana અત્યારે બન્યા નથી, જેમાં સંજયનગરની વાત હોય, સહકારનગરની વાત હોય, ત્યારે તેવા જે લાભાર્થીઓ છે તેમને કેમ અહીંયા મકાનો નથી ફાળવવામાં આવતા તે સવાલ ઉઠવા પામી રહ્યો છે. સાથે જ સન ફાર્મા રોડ પર આવેલું છે નીલગિરી આવાસ યોજનાના મકાન છે, ત્યાંના લોકોને પણ નોટિસ આપીને મકાનો ખાલી કરાવ્યા છે, ત્યારે તેમને પણ કેમ અહીંયા નથી મકાનો ફાળવવામાં આવી રહ્યા તે સવાલો પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. મહત્વની બાબત છે કે હજુ પણ અહીંયા ઇલેક્ટ્રિસિટીનું, પાણીનું કામ બાકી છે, ત્યારે કેવી રીતના અહીંયા લાભાર્થીઓ રહેવા માટે આવે તે પણ અહીંયા સવાલ ઉઠવા પામી રહ્યો છે. કોર્પોરેશન જ્યારે મકાન બનાવ્યા ત્યારે શું તેમને ખબર નથી કે તેમને લાભાર્થી મળશે કે નહીં મળે? અને 12 કરોડનો ખર્ચ કરી નાખ્યો અને હવે આ તમામ મકાનો જે છે તે બનીને તૈયાર છે. પ્રજાના જે પૈસા છે તેનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ખરા અર્થમાં જે પ્રજાના નાણાંનો સદુપયોગ થવો જોઈએ, ગરીબોને રહેવા માટે મકાનો પ્રોપર મળી જાય તે પ્રકારનો વહીવટ નથી કરવામાં આવી રહ્યો, જેના કારણે આજે આવાસ યોજનાના મકાનો બનીને આજે 4 વર્ષથી પડ્યા છે, છતાં પણ કોર્પોરેશન એવું બહાનું કાઢી રહ્યું છે કે લાભાર્થી નથી મળી રહ્યા એટલે અમે આવાસ યોજનાના મકાનો તેમને ફાળવી નથી રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશને વિચારવું જોઈએ કે તેમને મકાન બનાવ્યા છે તો પહેલાં લાભાર્થી હોવા જોઈતા હતા અને પછી મકાન બનાવવાની જરૂર હતી, પરંતુ આ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટર અને સત્તાધીશોએ પોતાના ફાયદા માટે આ મકાનો અને આવાસ યોજનાના મકાનો બનાવ્યા હોય તે પ્રકારનો અહીંયા સવાલ ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.